આણંદની આ પવિત્ર પાવન ધરામાં આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના ષષ્ઠમ દિવસે ભાગવત ભગવાન અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરવા માટે પરમ ભગવદી રાજેશભાઈ છોટાભાઈ પટેલ, શ્રીમતી કેતુબેન પટેલ, ભાઈ વ્રજ પટેલ અને અન્ય પરિવારજનોને વિનંતી કરીશ કે તેઓ ષષ્ઠમ દિવસે સખી આનંદ ગરબા મંડળ આયોજિત અને પટેલ પરિવારના મુખ્ય યજમાન પદે આ સહભાગી અને સદભાગી થઈ રહેલા સૌના આદર અને ભાવનું પૂજન તેઓ સંપન્ન કરે તેવી વિનંતી છે. પરોક્ષ રીતે અહીં ઉપસ્થિત સૌનું લક્ષ્ય ટીવી ચેનલ અને Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાના અનુરોધ સાથે એ ચેનલોના માધ્યમથી આ રસગંગાના રસ અમૃતનું રસપાન કરતા સૌનું સખી આનંદ ગરબા મંડળ આણંદ અને સ્વર્ગીય છોટાભાઈ તુલસીભાઈ પટેલ સમસ્ત પટેલ પરિવાર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. યજમાન પરિવારનું ભાવપૂજન સંપન્ન થયે પૂજ્ય દાદાના પરમ સ્નેહી સ્વજન કર્ણાવતીનગર અમદાવાદથી પધારેલા ધવલભાઈ જોશી પણ ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાનો સ્નેહ ભાવ સ્વીકારવા કથામંચ પર પધારશે તેવી વિનંતી છે. અમદાવાદથી પધારેલા શ્રી ધવલભાઈ જોશી કર્ણભૂમિ સુરતથી સૌને સાથે રાખે અને સૌને સમાવી લે એવું નગર એટલે સુરતથી પધારેલા વિજયભાઈ ગોલ્ડને પણ વિનંતી કરીશ કે યજમાન પરિવારનું ભાવપૂજન સંપન્ન થયે આપ ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના સત્કાર માટે પધારશો. બ્રહ્મશક્તિ સેના આણંદના 5થી 7 આગેવાનોને વિનંતી કરીશ કે તેઓ બ્રહ્મ સમાજ અને બ્રહ્મશક્તિ સેના વતી પૂજ્ય દાદાનો સત્કાર ભાવ સંપન્ન કરવા માટે 5થી 7 પ્રતિનિધિઓ મંચ પર આવી અને સમય બચતમાં સહયોગ કરશે તેવી અપેક્ષા રાખું છું. આપણે સૌ જાણીએ છીએ કે Radhe Radhe education and charitable trust દ્વારા સેવા, શિક્ષણ અને સંસ્કારના ત્રિવિધ ત્રિવેણી સંગમ સેવા, ગંગા, જમના અને સરસ્વતી જેવા 3 સેવા કર્મો, એમાં વિવિધ માહિતીઓ આપ 5 દિવસમાં જાણી રહ્યા છો, મેળવી રહ્યા છો અને અહીંથી આપને અપાઈ પણ રહી છે, જેથી એમનું પુનરાવર્તન નથી કરતો. પણ આપણે બધા જ 1 રૂપિયાના દૈનિક બચતથી 365 દિવસના 365 રૂપિયા અને પરિવારના 5 લોકોના એકત્રિત થતા એ અનુદાનની રકમથી આપણે આ સેવા કાર્યના સહભાગી થઈ શકીએ છીએ.
એક પ્રકલ્પ આપણો એવો પણ છે કે વર્ષે એકવાર 2100 રૂપિયા, અશક્ય હોય તો 5 વર્ષ સુધી આવા 10,000 લોકોને વર્ષે 2100 રૂપિયાના અનુદાનથી પણ આ ત્રિવિધ સેવા કાર્યોના સહભાગી થવા આપણે જોડી રહ્યા છીએ. 600 લોકોને આપણે એવા જોડી રહ્યા છીએ કે એક વિદ્યાર્થીને શૈક્ષણિક કાર્ય માટે એ વાલી દત્તક લે અને એક વિદ્યાર્થીના 51,000ના અનુદાનથી એક દાતા એ વિદ્યાર્થીના વાલી તરીકે જોડાઈ શકે છે. 11,111 રૂપિયાના વાર્ષિક અનુદાનથી પણ આપણે એક 2500 લોકોનો સમૂહ આપણે જોડી રહ્યા છીએ. એવી રીતે પણ આપણે એ સત્કાર્યના સહભાગી થઈ શકીએ છીએ. સવારથી લઈ અને સાયન આરતી સુધીની રાધાકૃષ્ણ દેવની વિવિધ શણગારો અને મનોરથો અને નિત્ય એમની સેવાઓના એ શૃંગારથી લઈ અને શયન આરતી સુધીના ઉપક્રમો અને તથાસ્તુ વિદ્યાપીઠના પ્રાંગણમાં થતી નિત્ય પ્રવૃત્તિઓ એટલે કે બ્રહ્મભોજન, વેદ વિદ્યાલય, ગૌશાળા વગેરેની સેવામાં આપણે જો સહયોગી થવા ઈચ્છતા હોઈએ તો 1,11,111ના એક અનુદાનથી 365 લોકોને પણ આપણે એ જોડી રહ્યા છીએ. આમ સહજ અને સરળ રીતે પણ સૌને સાથે રાખી નાનાથી લઈ અને મોટો બધા જ જોડાઈ શકે. કાંકરે કાંકરે પાળ બંધાય એ રીતે અને ટીપે ટીપે સરોવર ભરાય એ રીતે સૌના સહયોગથી સૌને સાથે જોડી અને સૌને સહજ રીતે સેવા કાર્યના સહભાગી કરવાની એક ઉદારતાભરી સદભાવના સાથે આવા આપણે પ્રકલ્પો અને સંકલ્પો મૂક્યા છે. આ તો આપ સૌને હું વિનંતી સાથે યાદી કરીશ કે આવતીકાલે આપણું કથા વિશ્રામ લેવાની છે, ત્યારે રખે રહી જતા મુખ્ય પ્રવેશ દ્વારના ડાબા હાથે રાધે રાધે સાહિત્ય સ્ટોલની બાજુમાં તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાઈ છે. એ કાર્યાલય પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો, અન્યથા મારા જમણા હાથે પણ રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી આપ સહભાગી અને સદભાગી બનશો. પાંચમા દિવસના કથા પ્રસંગની યાદીરૂપ વિડીયો ઝલક આપણે નિહાળીએ અને લીલા પુરુષોત્તમ નારાયણના દિવ્ય ચરિત્રોની અદ્ભુત ગાથા એટલે શ્રીમદ ભાગવત એવા ઠાકોરજીના દિવ્ય ચરિત્રના એ વિવાહ પ્રસંગના આજના દિવ્ય પ્રસંગની એ પ્રસન્નતા સાથે એ દિવ્ય ચરિત્રનું ગાન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને આપણા સૌ વતી વિનંતી કરતા જય અંબે, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.